ઓ ભીતરો મન
ઓગળી રહીને જો લોકો નહીં આવ્યો.
જો ગાઈઝ, વગાડ્યો પંખો હોય.
તઈને ઓગળી પડી અમે.
બધા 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 એટલે પોખું વાગ્યું, ધોન નાખો.
હા, કોક પડ્યું હમણાં. ઓહો.
But good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. અમારા એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
અને ગાઈઝ, જો ચહેરો ખીલી ગયો છે એટલે એમ કે મસ્ત એવી સવાર થઈ ગઈ છે, મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું છે.
સવાર થઈ ગઈ છે.
ચાય બાય પીધી છે, આપણે પણ પી લીધી છે.
ઓહો, પેલી પેલી
લેટ તો લેટ, લાઈક ઇન ચાય પીધી છે, ઠંડી પીધી છે.
તો તો વળી જઈ હતી.
હા, કારણ કે ગાઈઝ છે ને આપણે લેટ ઉઠવાવાળા છીએ, એટલે થર્મસ છે આપણે બે,
લેટ એટલે છે એટલે હળા આઠ તો ચા પીધી.
એટલે ડેલી ગાય શું હોય કે વરસાદનો માહોલ હોય એટલે ઉઠાય.
એટલે વધારે અજવાળું થતું નહીં, અંધારા જેવું લાગે.
હા, અને બીજું ગાય છે ને, હું વાટ જોઈ રહ્યો છું કે સુરત દાદા નીકળ્યું, કારણ કે ઈરા નીકળ્યું તો આપણે ઉઠીએ, આપણે પણ પથારીમાં નીકળીએ, પણ ઈરા નીકળતા નહીં, હમણાં રજાઓ કરશે એટલે અમે રજાઓ પાડીએ છીએ, પણ પછી આખીરકાર ઉઠવું પડે સબ્ર કરીને દાગે દાગીના.
આમ તો હું ઉઠું હળા આઠ પછી
હા, તે ઉઠીશ છે આઠ સવા આઠે. હા સર, ચાય બાય પીધી છે, મસ્ત રેડી થયા છીએ. એટલે આમ હાલ તો પેલા સલૂન કરાયેલું છે ને, હમણાં ચાર દાડા જ થયા છે, વધારે થયા નહીં, એટલે થોડું આમ ફ્રેશ રહેશે ચહેરો આપણો, ખીલેલો રહેશે પેલા.
એટલે વધારે સારા લાગે. ખીલેલું ખીલેલું.
હા, હોય એવું જ હાલ તો માહોલ ગરમ નહીં, ઠંડો છે. બોલો, કોમકાજ છે લાગ્યું
કોમકાજ આમ ખેતરમાં જવાનું છે.
એવું? શું કરવાનું ખેતર?
ખેતરમાં જઈને હીરા ગવાના છે ને બે ભારા ચાર વાટી દેવાની.
ડાયમંડ કલાકાર
ડ્રાઈવર કલાકાર છે એટલે અમે પાવડાના ટોકરના, એટલે અમારા ખેતરમાં રાખેલા છે અમારા કારીગર.
એ સમર્થમાં જમ નહીં થતા તારે ઈકડ છે, કારીગર છે. આ બસ તો અમાર મનીષાબેન, એટલે ગુડ મોર્નિંગ મનીષાબેન.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ આ કૂતરાને કોણ વેચશું?
બોલો, કેવું ચાલે છે હાલ? તો ખુશ ખુશાલ ચાલે છે બધું. હાલ તો બધું અમારા ઘરમાં બસ વાતાવરણ એટલું એવું ચાલે છે ને, જબરજસ્ત ચાલે છે, કારણ કે માહોલ એકદમ લગન તરફ આવી ગયો છે.
માવ ગરમ કરવાનું.
ગાઈ છે ને, માહોલ આમ ખર્ચા તરફ આવી ગયો છે, એટલે એમ કે ફાઇનલી છે ને અમારા મનીષાબેનનો લગ્નની વાતો ચાલી રહી છે. એટલે એમ કે હાલ તો પહેલાં સગાઈની વાતો ચાલતી હતી, ફાઇનલ સગાઈ અમે ફાઇનલ કરી દીધી છે. હવે Odhani, એટલે એમ તો શું કહેવાય એનું ફટું ઓઢણીનું કહેવાય, ઓઢણી જ કહેવાય.
ગોરે આવી એટલે ઉઠી જવા.
સગાઈ હાલ લો, એમ કે સગાઈ હાલ લો ને એવું બધું લાવવાનું છે, એટલે એમ કે આવવાનો છે મહેમાન. અમે અમારા સિસ્ટરને પૂછીએ, કેવું લાગે છે તમારું, કેવું થાય છે?
કેવું લાગે?
બોલો.
બધાને જેવું લાગે એવું.
તો ગાઈઝ, અમારા સિસ્ટરને તો મનમાં લડ્ડુ ફૂટી રહ્યા છે હાલ તો. ઓકે, એટલે બધું એવું બધું ચાલે છે ગાઈઝ. અને ફાઇનલી છે ને આપણે સગાઈ આપણે આ અષાઢી બીજના દિવસે આપણે ગયા હતા. તો ફાઇનલી છે ને આપણે ત્યાં જઈ અને વિડીયો આવી જશે આજ જ, આજના દિવસમાં. એટલે આજે થઈ તારીખ થઈ અઠ્યાવીસ સાત, અઠ્યાવીસ છ સાત, મને ખબર નથી કારણ કે હું ભૂલકણો માણસ છું એટલા માટે. પણ આજે વાર થયો રવિવાર, એટલે અષાઢી બીજના દિવસે આપણે ગયા હતા. તો ફાઇનલી છે ને એ બ્લોગ આપણે નાખી દીધો છે યુટ્યુબમાં, આજે આવી જશે. તો ફાઇનલી બધા જ યુટ્યુબમાં જઈને સર્ચ મારી મારીને જોવાનું ભૂલતા નહીં, બહુ મજા આવવાની છે, બરોબર? તો કોણ છે બધું જ તમને બ્લોગમાં બતાવીશું અને ધીરે ધીરે બધું જ તમને ઇન્ટ્રોડક્શન કરાવવાના છે આપણે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં આજના બને રહેજો, બહુ મજા આવવાની છે ગાઈઝ. તો પછી ગુડ્ડુ અને ગૌતમ બે તો રમવા જતો રહેશે, આવે એટલે તમને મુલાકાત કરાવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહો. તો ગાઈઝ, ફાઇનલી હવે આપણે આવી ગયા છે ખેતરે. તો ગાઈઝ, એ ચાર પાંચ દિવસ પછી આપણે તમને ખેતરનો નજારો બતાવશે. તો ગાઈઝ, જો આ બધો આવો વ્યૂ આવી રહ્યો છે અને આ બાજુ માર ફટું શું કરાય
આ હીરા કે હવાસન મારો કે પાવડો કોમ નહીં હાલતો એટલે કેવું છે
ગાય, જો હાલત તો જો ખાલી. આ ભેંસો પછી ખેતરમાં બોધવી પડી ના.
ગાઈસ, એક કોમેન્ટ કરીને કહેવાનું છે તમારે, આટલી બધી સાર ખાતી હોય તો ભેંસો આવી કની હુકાઈ જાય છે? આટલી બધી ઢગલો બંધ સાર માણસ બે ટંગ પોટલા પોટલા તો હુકાઈ શેમ જાય છે?
હા, એવું ના હોય. ચોમાસામાં શું હોય કે હોય ખરા, પણ ના એટલું બધું નૂર ના આવે એમ, એવું હોય છે.
ના ના, કોરા દાડા આટલી ખાય તો પોટલા જેવું છે.
હા, કોરો દિવસ ને ભેનો એમાં ઘણો ફરક હોય. એટલે
પણ કોકના મને એક બે છે જો શેમ આવી છે, પણ જોજો ભેંસની હાલત થઈ ગઈ છે.
આપણે પ્રોબ્લેમ નહીં, એ ભેંસની પ્રોબ્લેમ છે, ઋતુ એવી છે.
પણ સાર એમ નહીં, કોક તો અમન ક્યાં કે સારની ના તો પણ જો જો પેલી સારનો ઢગલો નહીં કરી તો પછી
જોયું જોયું ખબર. તો ગાઈસ, વહેલા વહેલા તો સાર પણ આવી ગઈ છે. પટને કામકાજ કર્યું છે, આપણે ખેતરમાં છીએ, પછી જઈએ ગયા, બરોબર. ગાઈઝ, ફાઇનલી સવાર સવારમાં જો વરસાદ આવી ગયો છે. હા, બધું બધું કામકાજ પાડીને અમે ખેતર ઘેર જાય ના, વરસાદ આવે જ ના કોઈ.
હમ વરસાદ તો આવે જ તો ચોમાસામાં વરસાદ ના આવે તો શું આવે?
ગાઈઝ છે ને સવારે કોમ હોય ને એટલે વરસાદ આવી જ જાય. આમ કોરું તો કશું રાખે જ નહીં એમ કે સાર બાર લીધી હોય તો ભેંસોને ખાવાનું પણ ખાવા ના દે.
ખાવાના દે.
હા, એટલો લુચ્ચો વરસાદ કહેવાય, એટલે એને બધો પબ્લિક લુચ્ચો વરસાદ કે. સાચી વાત ને? કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો.
સાચી વાત છે.
સાચી વાત, લુચ્ચો ના હોય ને તો આ લુચ્ચો વરસાદ કહેવાય.
રોધેલું ખાવા ના દેવું, લાઈટ જતી ના રે ટાઈમ.
હમ હમ તો જોબ તમારી સિસ્ટર સબ્જી કાટવા બેસી ગયો હશે. તમે તમારું જ બનાવો છો, અમારે નહીં બનાવવાનું. તો ગાઈઝ, અમારે તો ઉપવાસ છે અને મારા પટુબેન ઉપવાસ છે. ગાઈઝ, જો આ બાજુ માહોલ ગરમ, એટલે માહોલ ઠંડો, કારણ કે વહેલા વહેલા વરસી ગયા. મેહુલિયા મેહુલિયા આવી ગયો છે, મેહુલિયો જોરદાર મેહુલિયો આવી રહ્યો છે ગાઈઝ. વાવ. सो गाइस, बारिश तो बहुत तेज हो रही है अभी, है ना। सुबह सुबह बारिश आ गई है गाइस। तो जस्ट खेत का काम खत्म करके आए हैं और साथ में बारिश आ गई है गाइस। तो अभी देख सकते हो पूरा बारिश चल रहा है, देख सकते हो। तो अभी जोर जोर से बारिश आ रही है।
तो गाइस फाइनली इस साइड तो हमारा है ना, फाइनल तो देखो अभी ये साफ सफाई हो रही है, शादी की तैयारी हो रही है क्या?
ના, ઓઢણીની શાદી તો દિવાળી.
तो ઓહો હો હો, સગાઈ સગાઈ નો હાલ્લો એમ.
હા, સગાઈ.
તો ગાઈસ થોડા દિવસમાં અમારા સિસ્ટરની સગાઈ છે, એટલે સગાઈની હાલ્લો સાડી આવવાની ને સગાઈનો હાલ્લો આવવાનો ગાઈસ. તો છે ને ફાઇનલી જો બધો અમારે તો સાફ સફાઈ કરે છે અને પર બહાર તો બારિશ જબ્બર ચાલે બોલ વરસાદ એવું ઘરમાં આવું પલળવાની બે પગ ખેતરનું ગાઈસ કોમ પતી ગયું છે અને ફાઇનલી છે ને Patu હવે આવી ગઈ છે આપણી ઓફિસમાં, એટલે આપણા જે પીસી વાળો રૂમ છે એમાં જો આપણો પીસી બીસી ચેક કરી દેવાનું છે, એટલે ચેક કર્યું નહીં હમણાં થોડા દિવસથી બંધ છે, બરોબર ગાઈસ.
એટલે જ મેં ઘરમાં ઘરમાં કોમ લીધું. ચકાચક બનેલી ઓફિસ વાળું.
તો આ બાજુ જો સાફ સફાઈ ચાલે છે અને ગાઈસ જો આ બધું પડ્યું છે, આ બધું
કબાટ બનાવ્યો હજુ પણ પેલી નખાય નહીં વાસા ખોલવાની પટ
એટલે બારીઓ નહીં નખાય છે, બારીઓ નહીં નખાય ગાઈસ.
બાજુ નહીં નખાય.
જો અમારા બધું કોમ બાકી છે ગાઈસ ઘરમાં, બરોબર. તો આજ તો ફાઇનલી સાફ સફાઈ ચાલે છે અને આવાજ બહુ કર રહે શોર ગાઈસ કરે ગાઈસ.
મસ્ત પણ એવું આવું બધું કર્યું છે કબાટમાં.
જો ખીલોને ખીલોને સબ આવો બધો કાટમાળ પડ્યો છે.
આ રે પેલી ગાડીમાં હતું કે માસીને આખા મહેલામાં ફરીને ફરીને એ કહેતી હતી.
ઓ વાહ, એ રહી ગયું એમ, ગાડીનું રહી ગયું એમ, મને યાદ ના આવ્યું એટલે ગાઈસ.
આ રે કહેતી હતી. હં
ડોલ અમારી ડોલ તો ઊંઘી ગઈ.
હા, અમે તો ગાડી લઈને જતો રહ્યો તો.
ગુડ્ડુ ઊંઘી જાય અરે પડ્યું, ગુડ્ડુ ઊંઘી જાય
હા, ગુડ્ડુ કીધી પણ
જે મારુતિ
ઈમય મેં રહી છે વેડતું રહી જશે.
એવું. તો ગાઈસ જો આ બધું કોના મૂકી દઉં?
આ ચશ્મા આ મમ્મી પાંચ રૂપિયા મેલ્યા છે મારા.
ઓહ પાંચ રૂપિયા, આ હા હા, તે તો તે તો પોટ લાખની વાત કરી એવું કરી.
ઓહો, કબાટમાંથી ગૌતમ ગૌતમ ના હશી પેલા કબાટમાંથી જોયા.
તો ગાઈસ આ બધું શું કરીએ?
ગઈ સીઝન પટી છે કોક ઓની
ચોલ્લા, આ તો ચોલ્લા હતા બધા.
સીઝન પટી છે ને.
આમ બોલાવો મોહનથાળ કે સોમાનો ખવડાવો તાર એને તાણ તો એટલી દૂસ પાડેલી ને તે એકી દાડો કાકા ચચર ઓર્ડર.
અમે શેમ નહીં બોલાવતો? અમે લા નવરા છીએ, હાલ આબુ જ છે.
આમ ગાઈસ જવું છે બસ તો એડજસ્ટમેન્ટ.
હવે ચોલ્લા બધા લખાના જમવા એક જગ્યાએ જવાનું એવું નતું થતું.
હા ચાર જગ્યાએ થોડું જવાય. આમ ઉપર ઉપર એવો મોડેલું ને તો બસ રોજની ચાર જગ્યાએ જવાનું.
જ્યાં
આમ ચાર ઓર્ડર સુધી આપણે વર્ધી મારીએ ને તો એના પૂરા થાય.
એક શેડી કરેલ હજી બી ચાલતું હતું.
તાણ એના કરતા અમુક કર્યા હોય તો સોમાં મજા આવી જત. કોરું કાઢે તાળ કો તો શિયાળામાં આ તો બધા હંગાથી મંડી જ હોય છે, હાલ બધા પહેણી દઈએ.
હમ તાણું આપણો જમવા જવાનું બાકી ના ને ચોલ્લો ઉભો રહેશે ને જમવા જવાનું બાકી હોય.
આપણે ગાઈ છે ને શિયાળામાં પ્લાનિંગ છે, પાછું જોઈએ છે હવે શું થાય છે. ને ગરમીના મોસમમાં તો આપણને ઠીક બેસતું નહીં, શૂટ નહીં થતું.
વરસાદ તો આવી જ જાય છે.
પણ છે ને આપણે શિયાળામાં પ્લાનિંગ છે આપણો મનીષાબેનના લગ્નની. તો જો હાલ તો પહેલાં ફાઇનલ તો કરીએ આપણે. તો હાલ છે ને કહેવાય ઓઢણી લઈને આવું છે આપણા ઘરે. તો આ સન્ડે એટલે આજ આજ સન્ડે છે, એટલે નેક્સ્ટ સન્ડે ફાઇનલી બધું આવવાનું છે, એટલા માટે બધું સાફ સફાઈ અત્યારે જ ચાલુ થઈ ગઈ, બરોબર. અને આજે પટુનો ઉપવાસ છે, કેવું પડે મારે છે ગાઈસ ઉપવાસ આપણે રવિવાર કરેલો છે એટલે ઉપવાસ છે, આપણે જમવાનું નહીં, એટલે Patu કામકાજ કરે છે.
ઉપવાસ છે
બહાર તો વરસાદ ચાલુ છે, ગુડ્ડુ ઊંઘી જશે. ગૌતમભાઈ અમારા નરેશભાઈ ઘેર જતા રહ્યા છે અને આ બાજુ અમારા સિસ્ટર જમવાનું બનાવું છું, તો એમને એમને બનાવશે. પપ્પા રસોડામાં ગયા છે. તો ફાઇનલી છે ને હવે છે ને અમારે જમવાનું છે નહીં, વધારે જફા છે નહીં આજ, તો સાફ સફાઈ ચાલે છે, બરોબર.
હમ
ઓઢણી હોવાની આવે છે ને ધંધા હારે લાગી ગયો છે. અને ગાઈસ મને લગાવી દીધો છે ધંધો.
જેવા ધંધા લગાડ્યા છે બધા
આ જો આ બધું વધારે ચડાવવાનું ઉતારવાનું મને તો વધારે કંટાળો જ છે. જો પડો નાના કપાસો લોબો થઈ ગયો.
તો ઓઢી વાળો ઓઢી જેવા ખબર લેવા
સાચી વાત છે, ભેગી ભેગી ખબર લેવાય છે.
સારું.
તો તો કઈ ડોમસ્યા બધા ડોમસ્યા છે બધા
આ તો મા બાપ આલે એટલાથી મેં આલે એટલે ફેવર ફેવર જ કરવાનું નહીં.
એવું ના કરતા ના હાલતો સારું હતું.
હું તો લાખ રૂપિયા પૂરા તો મેળવી દીધા,
આ વિડીયો જોવો ને એટલે તને ગાળો બોલજી.
લાખ રૂપિયા પૂરા તો મેળવી દીધા હોત તો સારું હતું.
પૈસા આવી, પૈસા તો હાથનો મેલ છે, આજ છે કાલ નહીં.
તાણ અને આરો રોજ ફેવર ચાલશે.
અને આ રોજ રોજ ભાવ અરે મેલ થતી કદી જાય જ નહીં.
વાજી ગાઈસ વાજ
અમારી ગુડ્ડુ ઉઠી જઈ છે આજ તો. છોકરા વાગી હું વાગી કનો કનો તને કેટલે કોણ વધારે ઊભી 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 તો રમણ.
પંખો પંખો is gonna touch દે મને. આ આ લીટી પર એટલે એવું તો વગડે રહીને જો લોહી નહીં આવ્યું
જો ગાઈઝ વગાડે પંખો હોય બધા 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 એટલે પોખું વાગ્યું.
તઈને વગડે પડી ગયો અમે આ ગોપ પડ્યો અમે. ઓહો
ધ્યાન રાખો, કશું નહીં થયો, ઢેમું થઈ ગયું છે
ખાડો પડી ગયો તો ઢેમો નથી આયા આખોયા આટલા દિવસ એટલે બધું હતું.
એવું. હા ઊભી રહે ઊભી રહે ઊભી રહે, તો એ ધ્યાન રાખો યાર,
પણ હું તો પેલું લોકતી હતી, કીધું એને હાલ નહીં લોખવું પંખાનું.
લોહી બધું નહીં આવ્યું તો
લોહી નહીં આવ્યું પણ સપને એરો બંધ થઈ ગયો બાજુ તો જાણો છોકરો પોખો પણ
ધ્યાન રાખો ધ્યાન રાખો. નો છે પણ બડી કમાલ કી ચીજ હે. જો ગાઈઝ પંખો લુખાય છે.
એના કરતા હું મોટી છું ને બાજુ.
હા હા લુખો. ગુડ્ડુ ઉઠી જઈએ અમારું બેટું ગુડ્ડુ. ગાઈઝ આ બાજુ જુઓ રોટલા બને છે, સબ્જી બનાવી, શું બનાવી
સબ્જી બનાવી. યસ
ખબર?
યસ, ડુંગળી.
પ્યાજ પ્યાજ બનાવી ગાઈસ. ગાઈસ આપણે ખાવાનું નહીં, શું જફા કરે, તે ખાઈ લો તે ખાઈ લો.
તમે ઉપવાસ કરો?
અમારો ઉપવાસ છે આજે તો ગાઈસ, અમારો તો ઉપવાસ છે એટલે જમવા નહીં.
તમે તો ઉપવાસ.
અને બહાર તો માહોલ ઠંડુ છે ગાઈસ, એક જ ધારો વરસાદ આવે છે ગાઈસ, સવારનો એક જ ટાઈપનો વરસાદ આવે છે. જુઓ ખાલી, આજ તો લાગે છે આખો દિવસ આવશે વરસાદ. એકદમ ખુલ્લું જ નહીં વાતાવરણ જ ગાઈસ, એકદમ ઢોકેલું છે માહોલ. તો આ બાજુ તો જો ઓહરીમાં આવી ગયું.
એટલે છેક છેલ્લે આવી ગયો છે એમ, ખાસું બધું પટી ગયું ના કોમકાજ
ઓફિસ ઓફિસમાં કામ કરતા કરતા છેલ્લે આવી ગયો.
એવો ગાઈઝ. જો અને ઘડિયાળમાં તમને બતાવી દઉં ઝૂમ કરીને, અગિયાર ને છેતાલીસ એટલે પોણા બાર થઈ ગયા છે ગાઈઝ. અને આજે તારીખ થઈ ઓગણત્રીસ છ બે હજાર પચીસનો વાર છે રવિવાર, એટલે નેક્સ્ટ નેક્સ્ટ સન્ડે પણ એડવાન્સમાં તૈયારી ચાલે. તો કેવું, સાચી વાત ને?
હમ એક અઠવાડિયે પહેલા કરીએ તાણે તૈયારી થાય કરી રહીએ.
બરોબર ગાઈઝ, આ બાજુ માહોલ એકદમ ઠંડો. કેમ એમ કહું છું ગાઈઝ ખબર તમને? કારણ કે વરસાદ છે ને આજે રોકાય એવું જ લાગતો નહીં મને. અને ગાઈઝ છે ને એક બાજુ સાફ સફાઈ ચાલે છે, એટલે એમ કહો પટુએ જોરદાર કોમ લીધું છે, એનું કારણ છે તો ગાઈઝ છે ને ઓલરેડી સવારનો વરસાદ ચાલુ છે, એટલે ઓલરેડી છે કે ઘરમાં પૂરાઈને રહું એના કરતાં કોકના કોક કરવું, એટલે અત્યારથી તૈયારી કરું એટલું છે ને. પછી સન્ડે આવતા એટલે રવિવાર આવતા હોય તો એનું ઓછું બધું અળિયા મળિયા ના રહે, ધક્કા ના રહે વધારે કે એટલે શોર્ટ ટાઈમમાં બધું પતી જાય ગાઈઝ. જો ના બસ તો માહોલ બહુ ઠંડો છે, વરસાદ તો બંધ થાય એવું લાગતો નહીં ગાઈઝ. જો જોરદાર વરસાદ, બેઠો વરસાદ આવે છે એટલે લાગતું જ નહીં કે બંધ રહે. શું કેવું તારું, શું કેવું છે, વરસાદ બંધ રહે?
કશું વાંધો નહીં, નીરજ અમુક ઘરમાં મારું કામ કરે જોઈએ.
<laughs> એ તો કીએ છે અમે તાણા ના ગાઈ. જો આ બાદ તો માહોલ એકદમ મસ્ત થઈ ગયો ગાઈઝ, કારણ કે આ તો સાફ સફાઈ થઈ ગઈ. આ ડોલ બધી એક જગ્યાએ જતી રહી, ઘોડો, હોર્સ એનડીજે. કોઈને ઓર્ડર જોઈતો હોય તો કહેજો ઓર્ડરમાં.
ઘોડો, લગન, ગાડી, ડીજે, આપણા ઘેર બધું જ છે.
અને એન્ટ્રી પાડવા ગાડી જોઈતી હોય ને ભાઈ તો મળી રહેશે.
જો પેલા ડીજે વાગે, પછી ઘોડો નાચે અને જોન લઈને જાય કે એન્ટ્રી પર.
નાચો અને એન્ટ્રી પડે, એન્ટ્રી પડે. અને ગાઈઝ ડોલ તો બધી જ ટાઈપની છે આપણા જોડે.
ત્યાં તો જોનળીઓ શું એની જોનળીઓ શું બધી.
હા, અને કોમ્પ્યુટરને લગતું ગાઈઝ છે ને એટલું બધું ઘણું બધું જીવનમાં કરવું છે. અને જોઈએ છે ખાપ તો ખાપ છે, જેટલા ખાપ પૂરા થાય છે જોઈએ છે. સપનું તો સપનું રહી ગયું, પણ વરસાદ મસ્ત આવી રહ્યો છે ગાઈસ. મધરો મધરો વરસાદ આવી રહ્યો છે, હલકા હલકા સોટા નહીં પડતા, પણ આજ તો મસ્ત વરસાદ પડ્યો બને રહો. જો આ બચો વરસાદ બંધ થયો એટલે આપણા ધાબા પર આવી ગયા છે ને જમવાનું તો હતું નહીં ગાઈસ. સિસ્ટર એવા જમી લીધું છે, એટલે મારા મનીષા બેનને બધું જમી લીધું છે અને પપ્પા રસોડામાં છે. અને આ બાજુ અમારે ગુડ્ડુ પણ આવી ગઈ છે રમવા ઉપર ધાબા પર, કારણ કે ગાઈસ કોરું કાઢ્યું એટલે મસ્ત વ્યૂ આવતો હતો. અને અમારા આશિકભાઈ અને રાકેશભાઈ બધા આવી ગયા છે. અને ગાઈસ Patu છે ને આમાં નાહી ધોઈને રેડી થાય છે ને ગાઈસ મસ્ત વ્યૂ આવે છે, મસ્ત પવન આવતો હતો. અને સવારના તો ઘરમાં પૂરી ઇન્ડિયા એટલે કંટાળો આવતો હતો, એટલે થોડી વાર માટે ફ્રેશ થવા આવી ગયા છે આપણે ધાબા ઉપર. કે ગુડ્ડુ પણ આવી ગઈ છે. હા જો ગાઈસ પાર્ટી રેડી થઈ ગઈ અત્યારે નહીં તો રેડી ફાઇનલ. આવો આવો ઉપર, મસ્ત પરફ્યુમ વાળો વાયરો આવે છે.
આગળ છોટેલું હોય.
ઓ આગળ આખા દાડાનું વેરી ને અડધા ટંગનું તેમાં આવી ગયો. નહીં આવું? આજો આજો બંકો. આવો.
આ ગોડો થઈ ગયો છે આખો.
અરે વાયરો એવો આવે છે, ભલ ભલ ભલા ફરી જાય.
ગોડો થઈ ગયો, ગોડો.
આ ગોડો જ થઈ ગયો છે કે આ આ આ આ
હા, આપણે નરગોડી વાગતા કે પતરી મારી જાય.
મારી જાય ને.
અરે આવું જા. હા હા,
નહીં જો બેટા, ફાઇનલી છે ને આપણો છે ને આજે ઉપવાસ હતો એટલે આપણે મસ્ત એવી ચાય મૂકી દીધી છે. જો આ બાજુ રગડા જેવી. ચલો ચા પી લઈએ આપણે બપોરે, કારણ કે ગાઈઝ આજે ઉપવાસ છે એટલે સોજી ખાવાનું છે એટલા માટે. તાર નહીં પીવાનું, તાર નહીં પીવાનું, તાર નહીં પીવાનું. ફાઇનલી જો અમારા આ બાજુ તો માસીને ભોણો આવી ગયા છે. આ બાજુ એના પેડાને એવું કરવાનું હતું, મોનતા મોની લેતી. એ ઢબુડી આવી છે, ઢબુડી.
દરરોજ અંદર તો પણ પાછળથી ધક્કો મેલો.
તો ગાઈઝ અમે બે જણા ગયા હતા ગોમમાં, સવારે પેડા ચડાવવાના હતા, મોનેલા હતા.
પેલા સર ઓનેલા.
એવું છે એમ? શું ચાલે છે, શાંતિ?
હવ શાંતિ સાહેબ. જય જજે જજે.
જય જય. હા, અરે આવડે છે લે.
અબ્બા કરો રોમા પીરો અમે જતા ને પીઝા હારી બીજું ના જબ્બર આ જાતે જજે
તું રણુજા જતું કોક.
લે માર કટા લે લે
ના આવે.
લે ગૌતમ, શું ચાલે?
બ્લાઉઝ કટિંગ.
ક્યાંનું?
હા, મારો.
કનું? તમારું એવું એમ?
હા, અરે સાડી. હો,
પોતાનું જ છે એમ ને? खुद का ही है।
પોતાનો ખુદ કા હી હે.
हम्म और यहाँ पे
હાલ
કટિંગ કરી દીધા.
देखो गाइस, अभी है ना गवार की सब्जी बनेगी आज ना। એ લડશો ને, લડશો ને.
લે પકડ
જો ગાઈસ, ગવારની સબ્જી બનાવવાની સાહેબ તો હું કેવું?
આજે ઉપવાસ કરો કે આપણો ઉપવાસ દાડા ગવાર બહુ ભાવે.
હા, એટલે હા, તે પડી મિલી તો પહેલા રોધવા કર્યું ના,
હું વધી કાઢી, મારે એક જ બાકી છે.
જલ્દી કરો.
કરો
तो गाइस अभी है ना छः साढ़े छः बज गए हैं और गाइस आज तो મહેમાન આવ્યા હતા, એટલે અમારા ભાણો આવ્યા હતા, એમને પેડાને એવું કરવાનું હતું ઘરની અંદર મંદિરે, તો એટલા માટે આવ્યા હતા.
બરફો
પછી આપણે ફઈ પણ આવ્યા તો ફાઇનલી બધા જ મહેમાન જતા રહેશે ને. ફાઇનલી હવે છે ને ગાઈઝ, આપણે રવિવાર હતો એટલે આજે ઉપવાસ હતો, તો ફાઇનલી છે ને અત્યારે ગવારની સબ્જી મોડાય છે, તો ફટાફટ છે ને ગાઈઝ આજ તો વહેલું રોધાય છે, કારણ કે અમારે રવિવાર હતો એટલા માટે. તો ગૌતમભાઈ અમારે છે ને આજે સબ્જી મોડે છે. બોલો બોલો સિસ્ટર, બોલો શું છે?
ગોતી નહીં
ભારત માતા કી જય.
ભારત માતા કે નહીં? પેલા પથ્થરો મેં લેવાનું કીધું, હમણાં હાલ પડો જ લીધો કોઈ નહીં.
ઉભા રહો, હું લઈ દઉં.
ગૌતમ કીધું તો કે નતું કીધું તને? ઠોસ ઠોકર આવો તમને સીધા હોય લોબા થઈ જાવ તમને હાલ લાગે ને.
વાજી
અમે નહીં તો કહેતા લઈ લ્યો, મોને ના. साढ़े सात बज गए हैं अभी और यहाँ पे देखो हमारी सिस्टर अभी खाना रेडी हो गया है, છેલ્લી રોટલી है ना. તો ગાઈઝ ફાઇનલી ખાવાનું બની ગયું છે અને ગાઈઝ જો આ બાજુ તો છે ને અંધારું થવાની તૈયારી છે, એટલે સુરત દાદા આથમી ગયા છે. અને ચોમાસાનું ઋતુ એટલે ગાઈઝ એકદમ ક્લીન વાતાવરણ હોય, ક્લીન એટલે એકદમ શાંત વાતાવરણ હોય. તો તમને બતાવું છું, આ બાજુ એકદમ ક્લીન વાતાવરણ છે. જો ગાઈઝ એકદમ મસ્ત મસ્ત, એટલે કોઈ અવાજ શોર બોર થતો નહીં. અને હાલમાં તો વરસાદ બંધ છે એટલા માટે વરસાદ ચાલુ નહીં એટલે. તો ગાઈઝ જો વરસાદ બંધ છે, આ બાજુ જો અમારે ગુડ્ડુ પંખો ચાલુ કરે. બેટું રહેવા દે, બેટું બેટું રહેવા દે.
અમારા ગૌતમભાઈ પૂછા થઈ ગયા છે અમારે પહેલા ઉપવાસ અમારે છે ને, એટલે જમવા બેઠા. જો મરચું યાર, આ મરચું બનાવી દીધું છે. તો ગાઈસ, મસ્ત એવું ગવારની સબ્જી બનાવી દીધી છે. મસ્ત ગવારની સબ્જી બનાવી દો.
ઈવન ઉપવાસ માટે ગાન નહીં હે કોણ ગૌતમ ના ના ખાવાની.
ગાઈસ છે ને અમારે છે ને દર રવિવારે, એટલે મને એટલું ગવાર હિટ છે ને, તો ગાઈસ અમારે છે ને દર રવિવારે અમારે ગવારનું સબ્જી બનાવે. ઉપવાસ હોય ને એટલે આપણા જમવાનો ટાઈમ થાય ને એ ટાઈમ ખાઈએ, પછી બીજા ટાઈમ ના ખાઈએ ને તો તો સવારે ખાધું હોય તો રાત્રે ના ખાઈએ ને તો બી ગવાર હોય, અને સવારે ખા ના ખાધું હોય ને રાત્રે જ, મતલબ બપોરનું મતલબ ના ખાધું હોય ને રાત્રે હોય ને તો બી આપણો ગવાર જ બનાવી દઈએ, બરાબર? કારણ કે આપણું ફેવરેટ છે. તો જો આ બાજુ આવી ગયું છે જમવાનું, સેટઅપ ગોઠવાય છે અમારે. આવો નાનો ચકડો સેટઅપ છે ગાઈસ, છે ને મસ્ત.
એ સોળી આ પંખા બંધ કરે છે.
પંખો બંધ કરે છે. તો ગાઈસ જો આપણો લાઈટ ચાલુ કરીએ. હા, આમાં થોડો દેખાણો.
શું દોડું પકડી રહ્યો છે?
બેટા બે જાય, ખાઈ લઈએ બેટા. થોડા ખાવું નહીં, ફટાફટ ખેલો. ભૂખ લાગી છે, ભૂખ.
આજ પંખો ક્લીન દેખાય છે.
હવે મસ્ત સાફ થઈ ગયો. તો બધી સાફ સફાઈ ઘરમાં થઈ જાય ને આજે ઘણી બધી સાફ સફાઈ થઈ.
બધા પંખા ટોટલી
હજી અમુક અમુક બાકી છે ને, સ્ટાઇલો ને એવું બાકી ને, બરોબર.
ચાલુ ને એવું બાકી હોય. હું થોડું કોરું કાઢે તો સાફા સાફા.
ચલો ગાઈસ, તો આપણા હાથ બાથ ધોઈ નાખીએ મસ્ત.
હવે બેટા
ગાઈસ છે ને ફટાફટ જમી લઈએ અને આપણે પછી જમીન પછી આપણે મળીએ છીએ, બરોબર ગાઈસ? ને આજે છે ને ગાઈસ છે ને ભૂખ જબ્બર લાગી એટલે છે ને ઉપવાસ છે ને આપણે ફરારી એવું કરતા નહીં, બરોબર? ફરારીને એવું કરતા હોય તો આપણે થોડું અમીર હોય એમ કહો, પણ આપણે ખાલી પોણી ચા ઉપર, બરોબર? તો અત્યારે જમી લઈએ પહેલાં, બરોબર?
ભલે બેટા, કોરું રાખી દઉં.
તો આપણા પટોને બધું બેસી ગયો અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે ગાઈસ. ફાઇનલી જો આપણો જમી અને ગાઈસ છે ને હવે છે ને આજ તો બહુ લેટ થઈ ગયા છે. અને આજનો Vlog તમને ગમ્યો છે ને, ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, ગુડ નાઇટ, અને મળીએ પછી આપણા કાલના નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.